ચલો, સોમવારની સવારે બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. સવાર સવારમાં સીતાફળથી શરૂઆત થઈ ગઈ છે ભાઈની. નાસ્તો કરીને નાહી ધોઈને સીતાફળ ખાવા બેસી ગયો છે. વધારે ભાવે ને એટલે એને પાછી ભાવતી વસ્તુ એ મૂકે નહીં. અને હાલો, હવે હું મારા કામ ધંધે લાગીએ. વેદુબેનને હજી ગરબાના સ્ટેપ ભૂલાતા નથી. હાલતા ચાલતા ગરબા લઈ લઈએ કા, બરાબર ને? અને પરીક્ષા ચાલુ છે એટલે આજે બે પેપર પૂરા થઈ ગયા કે ત્રણ થઈ ગયા, મને એમ ન ખબર હોય ને, પેપર તું દેવા જાતી હોય એટલે તમને ખબર હોય કે મારે કેટલા પેપર પૂરા થયા. આજે સવારે આરતીનો વિડીયો ઉતારીને પછી જ્યારે એડિટ કરવાની શરૂઆત કરીને ત્યારે ખબર પડી કે આ માઇકમાં પ્રોબ્લેમ થઈ ગયો છે, કંઈ અવાજ જ રેકોર્ડ નહોતો થયો. ચાલો, આજે બાળકોને રજા છે એટલે સફરજનની મોજ માણે છે. બપોરના 12:30 નહીં, 1 વાગ્યો. વેદુબેન સુધારે છે. તને આ કેદીથી સુધારતા આવડી ગયું? સફરજન સુધારતા આવડે જ છે?
મને આવડે જ છે પપ્પા.
મને નહોતી ખબર. શિવ, તને ભાવે છે? ઠે એમાં અંદર પડી જાય નહીં તો એક એક આપી દે, એક બાને આપવાનું એમ કાઢમાં જા આપીએ, એવું ન કરાય.
શિવ તમે ક્યાંથી બોલ સિવાય તમે ક્યાંથી બોલશો?
એ આપી દે, જા, એ એક ચીર આપી દે.
બે હતું.
હા, પણ એ આપી દે બધે એમાં મોઢા મારમાં.
બાય દઉં હો. એ બધા નહીં.
હા, બધાય ખામાં એક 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 આપી દે વેદુને. એક તારી હોય, તારી પાસે ત્રણ છે, તારી પાસે ત્રણ છે.
એક મારી, એક બેને.
કાંઈ નહીં, તું વેદુ થોડીક વાર, કાંઈ નહીં વેદુ.
બે કટકા કરાવે બે.
હા, બહુ સારું. તું વેદુ છે ને બીજી સુધારીને ખાઈ લે. વેદુ પછી તને નહીં દે, નવું કંઈક લઈ આવે ને તોય તને નહીં દે, તું એને નથી આપતો ને એટલે. ચાલો, સ્વાગત છે બધાયનું 1:30 વાગ્યાના સમયે. હમણાં આ મોબાઈલનું સ્ટેન્ડ અહીંયા બાજુમાં જ મૂક્યું હતું, પણ ક્યારનો ગોતતો હતો, મળતું નહોતું. એટલે ઘણી વખત એવું થાય, આપણી વસ્તુ હોય ને ક્યાંક મૂકી દીધી હોય ને 2-5 મિનિટ પહેલાં જ મૂકી દીધી હોય, પણ આપણને યાદ ન હોય કે ક્યાં મૂકી છે. પણ ઘણી વખત ઘણી જગ્યા વાર ગોતીએ, બધે જોઈ આવીએ, પણ જ્યાં મૂક્યું હોય ને ત્યાં જ રહી જાય. એટલે આવું ઘણી વાર થતું હોય. હમણાં 2-3 દીથી આ ઘણી વાર ટ્રાય કરું છું કે ભાઈ વિડીયો જે અગાઉનું કન્ટેન્ટ 2-3 દીનું ભેગું થયું હોય એ કમ્પ્લીટ કરીને મૂકું, પણ ટાઈમ નથી મળતો અને કંઈક કંઈક કામ આવી જાય એટલે રહી જાય છે. એટલે આવું બધું છે. અને કાલે તો પછી જે સવારનો આરતીનો વિડીયો હતો એમાં માઇકનો પ્રોબ્લેમ થઈ ગયો હતો, એટલે પછી કંઈ કન્ટેન્ટ બીજું ક્રિએટ કરવાની ઈચ્છા જ ન થાય. ઘણી વખત આવું થાય કે સવારમાં કંઈક એવું તમારે થઈ જાય કે પછી એમ લાગે કે હવે આજના દિવસે કાંઈ સરખા કામ પૂરા થાય એવું લાગે નહીં, પણ હાયલા રાખે. એવો દિવસ હોવો જોઈએ, બધા એક સરખા થોડા હોય, ક્યારેક ઉપર ને ક્યારેક નીચે ને આવું બધું તો જીવનમાં ચાલ્યા રાખવાનું છે.
અને ઘણી વખત ઘણું નવું નવું શીખવા મળે ને જાણવા મળે. આપણી પાસે જ હોય ને, પણ આપણે ઘણી વખત કંઈક ખોજતા હોય પણ એ ખબર પડે કે આ તો મારા ખિસ્સામાં જ હતું, એના જેવું થાય. દાખલા તરીકે આજે જ હું વિડીયો રેકોર્ડિંગ આ વ્લોગ બનાવું છું, ઘણા ટાઈમથી બનાવું છું, પણ એમાં એક કેમેરા સેટિંગમાં એક એવું પણ આવે વિડીયો સ્ટેબિલાઇઝેશન. મેં જોયું મારામાં તો એ ઓફ હતું, તો એનાથી ઘણો ફેર પડે જો એ ઓન હોય તો. એટલે પછી તો ઓન કરી નાખ્યું. એટલે આવી રીતે આપણે યુઝ કરતા હોય રોજબરોજ, પણ ઘણી વખત એના જે સેટિંગ્સ હોય એનો પૂરો ઉપયોગ પણ આપણે 100% સંપૂર્ણ રીતે ઉપયોગ કરી શકીએ એવું પણ નોલેજ ઘણી વખત ન હોય, એવું બને. એટલે જે વસ્તુની જે કાર્યક્ષમતા હોય એ પૂરી ઘણી વખત લઈ ન શકતા હોય. એટલે ચાલો એક સરસ મજાનો એક પ્રસંગ તમને કહી દઈએ, મજા આવશે સાંભળો તો. હવે રોમપાદ રાજાની નગરી હતી. એની પહેલાં એક સામાન્ય આપણી રૂટીનલી વાત કરીએ કે ઘણી વખત આપણને થાય એવું કે કંઈક જમવામાં એવું આવી ગયું હોય ને કોન્સ્ટિપેશન થઈ ગયું હોય, ટૂંકમાં પેટ સાફ ન થયું હોય ને એટલે આખો દિવસ ચેન જ ન રહે. એમ થાય કે આમ સ્ફૂર્તિ ન રહે, કંઈ ખાવું ભાવે નહીં અને કંઈ કામ કરવું પણ ગમે નહીં, આવું થાય મોટા ભાગના. એટલે એટલા માટે તો પછી અમુક ઉંમર થાય એટલે પછી જાત જાતની પાચક ચૂર્ણ અને ફાકીને બધું એવું બધું પીતા હોય ને ઘણા ટેબ્લેટ પણ લેતા હોય, એટલે આવું બધું થાય. એટલે ખબર પડે કે એક સવારમાં પેટ સાફ થઈ જાય ને એનાથી પણ કેટલી રાહત થાય છે. હવે આવું જ એક વખત થયું હતું કે એક વખત એક જગ્યાએ રોમપાદ રાજાની નગરીમાં એક સામટું બધાયને કોન્સ્ટિપેશન થઈ ગયું હતું અને એમાં એક ઋષિનો શ્રાપ લાગ્યો હતો. એક સાથે આટલું બધું કોન્સ્ટિપેશન થઈ ગયું એટલે બધાય એ સમયમાં જે પણ વ્યવસ્થા હોય કે ત્યારે તો કંઈ હર ઘર શૌચાલયની યોજનાઓ તો ન હોય, એટલે ખેતરમાં ને જાહેર જગ્યામાં ને એમ જાતા હોય તો બધાય જાય જાય ડબલા ભરી ભરીને જાય, પણ કંઈ કામ થાય નહીં. એટલે પછી બધાય વ્યાકુળ થઈ ગયા, કારણ કે જાય આટો મારીને આવે પણ કામ તો થાય નહીં. એટલે પછી આ પીડા તો બહુ અઘરી ને પાછી એકારે બધાયને રાજ્યમાં જેટલા હતા એ બધાયને આવું થયું. એટલે પછી જે જ્યોતિષ હોય ને એના જે વિદ્વાનો હોય એમને રાજાએ ખબર કરીને એમને પછી થોડુંક આમ જોયું, એ થોડાક જાણકાર તો હોય એટલે એ કે કોઈ ઋષિનો અપરાધ કંઈ થયો હોય તો આ વસ્તુ બને. એટલે પછી રાજાની જ જે કુંવરી હતી એ એમની બહેનપણીઓ સાથે કે નીકળી હતી અને એક વખત એક રાફડા જેવું હતું તો એને એમ થયું કે આમાં કંઈક હશે, એટલે એક કાણું હતું એમાંથી એક સળી અંદર નાખી હતી, ત્યાં કંઈક આમ આખું તગતગતી હોય ને એવું લાગ્યું, એટલે એમાંથી એ સળી નાખીને એમાં એકચ્યુઅલીમાં ઋષિ તપ કરતા હતા, એમનું નામ હતું ચ્યવન ઋષિ. એટલે પછી તો ઋષિ ગુસ્સે ભરાણા હતા એટલે એને શ્રાપ દઈ દીધો કે આ રાજ્યમાં આ વસ્તુ થાય. એટલે પછી એ વસ્તુ થઈ. એટલે પછી તો રાજા આવ્યા અને ઓલી દીકરીઓએ બધું કીધું કે આવી રીતે થયું હતું. એટલે રાજાએ આવીને એ ઋષિની માફી માગી. એટલે ઋષિ કહે કે હવે આમાં માફી તો નહીં મળે, એક કન્ડિશન મૂકું છું કે તમારી જે દીકરી હતી જેને મારી આંખો ફોડી એની સાથે જ મારા લગ્ન કરાવો, તો કે પાછું બધાયનું જે શિફ્ટ, જે ફ્લાઇટ બધાયની અટકી ગઈ છે એ ચાલુ થાય. એટલે પછી એ સમયમાં રાજા પણ બધાય વિવેકીન વિનમ્ર હતા અને ઋષિઓના શ્રાપથી પણ ડરતા, કારણ કે હાલતા ને ચાલતા શ્રાપ દઈ દે એટલે રાજ્યનું આખું વેરવિખેર થઈ જતું. એટલે પછી રાજાએ કે વાંધો નહીં, મારી દીકરીના સ્વયંવરમાં તમે આવો અને એ તમને વરમાળા પહેરાવે તો પછી હું તમારા લગ્ન એમની સાથે કરાવી દઉં. એટલે પછી હવે આ વર્ષોથી તપ કરતા હતા ચ્યવન ઋષિ, એટલે એનું શરીર તો હાવ ખખુડી મખુડી જેવું થઈ ગયું હોય, એટલે કોઈ જલ્દીથી લગ્ન માટે એને હાર પહેરાવે એવી શક્યતા તો રહે નહીં. એટલે એ પાછા ઋષિ હોય એટલે પહોંચેલા હોય, બધા દેવતાઓ હોય એમનાથી બી ડરતા હોય. એટલે પછી અશ્વિની કુમારો, દેવોના જે વૈદ હોય એમને બોલાવ્યા અને એમને બોલાવીને કીધું કે મારું શરીર સારું થાય એના માટેનું કંઈક કરો. એટલે પછી એ દેવોના વૈદો અશ્વિની કુમારો જે હતા એમને આમળાને અલગ અલગ પ્રકારની બધી ઔષધિઓને એ બધું ભેગું કરી અને એક પાક બનાવ્યો ગરમ કરીને. એટલે એ એની જે કાંઈ વિધિ થતી હોય એ પ્રમાણે એ પાક બનાવ્યો, જે અત્યારે પણ પ્રચલિત છે, એને chyavanprash કહેવાય. પછી એ chyavanprash ખાઈ અને આ જે ઋષિ હતા એમનું સ્વાસ્થ્ય થોડુંક સુધર્યું ને થોડુંક વ્યવસ્થિત થયા, એટલે એમના પછી લગ્ન થયા આ રાજાની કુંવરી સાથે. કહેવાનું તાત્પર્ય કે આટલું આટલું તપ કરે, તપ કરીને ક્યાં પહોંચ્યા હોય, છતાંય એકાદું કાંઈક એવું થઈ જાય ને કે બધું એમ લાગે કે પાણીમાં પડી જાય. ભૂલ કહી શકાય આપણે સામાન્ય દ્રષ્ટિએ જોતાં એમ લાગે કે આ આવડા મોટા ઋષિ થઈને આવી નાની વસ્તુમાં ક્યાં અટવાણા, પણ હકીકતે આ બધી પ્રભુની લીલા હોય. આવડા મોટા ઋષિનું આવડું મોટું તપ, એમાં પણ પ્રભુની લીલા હોય ને એમને આ જગ્યાએ અટવાવાનું હોય એ પણ બધું એની જ લીલા હોય. એટલે એ અટવાય એનાથી આવા પ્રસંગો બને એટલે આપણને બોધ મળે, શીખવા મળે. પ્લસ એમને હજી આગળ વધવાનું હોય, કલ્યાણ ત્યાંથી કદાચ ના પૂરું થતું હોય, આપણને તો ખ્યાલ નથી, એટલા માટે આ બધું ઘણું થતું હોય. એટલે ભૂલમાં પણ એની જ લીલા હોય પ્રભુની, અને ક્યાંક કોકનું કલ્યાણ થાય એમાં પણ પ્રભુની કૃપા જ હોય, એમ જ માનીને આપણે ચાલવાનું. ચાલો, આ સાથે આ chyavanprashની શોધ કઈ રીતે થઈ એનો એક પ્રસંગ તમારી સાથે વર્ણવ્યો. આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. ચાલો, વેદુબેન બનાવે છે લીંબુ શરબતને આ ભાઈ વળી ટેસ્ટિંગ કરવા ઊભા રહી ગયા છે, કેવું બન્યું છે એ ચમચીથી ટેસ્ટ કરે છે. કેવું બન્યું શિવો?
મસ્ત.
મસ્ત. બપોર વચ્ચે આજ કરવાનું ખાવા પીવાનું.
હા, મને એવું
આજ કરવાનું તમારે ખાવા પીવાનું? લીંબુ શરબત બનાવીને. એક જણો મોટા સિટીમાં નીકળ્યો હતો ને ટ્રાફિક ઉપર રેડ સિગ્નલ હતો ને તોય સિગ્નલ તોડીને આગળ નીકળી ગયો ને આગળ પછી એક પોલીસવાળા ભાઈએ રોક્યો અને તરત ઓલા ભાઈને પૂછ્યું કે તમને આ દેખાણું નહીં કે લાલ સિગ્નલ હતું તોય તોડીને આગળ હાલ્યા આવ્યા? એટલે એ ભાઈએ કીધું કે મને સિગ્નલ તો દેખાણું જ કે લાલ સિગ્નલ હતું, પણ મને એ નહોતી ખબર કે આગળ તમે ઊભા હશો. એટલે લોકોને બધી ખબર જ હોય કે હું ખોટું થાય છે. કાયદાકીય નિયમો પણ બીક હોય ને તો પડાય છે, નકર તો ઉલારીઓ કરી નાખે.